વડોદરામાં માંજલપુર ઇવા મોલમાં પુષ્પા બે ફિલ્મ સમયસર શરૂ ન થતાં હોબાળો મચ્યો વડોદરા શહેરના માંજલપુર ઇવા મોલમાં ચાલતી મલ્ટીપ્લેક્સમાં પુષ્પા બે ફિલ્મના મોર્નિંગ શોમાં દર્શકો ઉમટ્યા હતા તેવામાં આ શો સમયસર શરૂ નહીં થતાં ચાહકોએ ચિચારી પાડી હોબાળો મચાવ્યો હતો મહત્ત્વનું છે કે મલ્ટીપ્લેક્સના સંચાલકોએ અંતે ફિલ્મ શરૂ કરી દેતા મામલો થાળે પડ્યો હતો માંજલપુર ઇવા મોલમાં સવારનો પ્રીમિયર શો સાડા આઠ કલાકનો હતો જે સમયસર શો શરૂ ન થતાં ચાહકોએ ચિચાર્યો પાડી હતી જેના કારણે મલ્ટીપ્લેક્સના સંચાલકો પણ દોડતા થયા હતા અને ચાહકો દ્વારા કોઈ અનિચ્છીય ઘટના ન ઘટે તે માટે અંતે ફિલ્મ શરૂ કરી દેવાતા મામલો થાળે પડ્યો હતો મહત્વનું છે કે અલ્લુ અર્જુન સ્ટાર મોસ્ટ અવેડ ફિલ્મ પુષ્પા બે થિયેટરોમાં રિલીઝ થઈ છે અને પુષ્પા ધ રૂલને લઈને ચાહકોમાં જબરજસ્ત ક્રેઝ છે આ વખતે પુષ્પરાજ વાસ્તવમાં ફાયર નહીં પરંતુ વાઇલ્ડ ફાયર છે બદલાની સ્ટોરી પુષ્પા બેમાં બતાવવામાં આવી છે વડોદરા શહેરમાં પણ ચાહકોમાં ભારે રહેશે ત્યારે આજે સવારે પ્રીમિયર શોમાં માંજલપુર ઇવા મોલના ચાહકો પહોંચ્યા હતા આ પ્રીમિયર શોનો સાડા આઠ કલાકનો હતો જોકે તે સમયસર શરૂ નહીં થતાં ચાહકો રોષે ભરાયા હતા અને બુમરાણ મચાવી હતી જેના કારણે સંચાલકોએ અંતે ફિલ્મ શરૂ કરી દેતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો